સાહેબ, જીવનમાં યાદ રાખજો, આળસથી કટાઈ જવા કરતાં મહેનતથી ઘસાઈ જવું વધારે સારું. સાહેબ, કોઈ પણ કાર્યમાં વારંવાર પ્રયત્ન કરવાથી અસંભવ કાર્ય પણ સંભવ બની જાય છે. સાહેબ, આ જીવનમાં જેણે વધારે પરસેવો પાડ્યો છે ને, એણે અંતમાં ઓછું લોહી બાળવું પડશે. સફળતાથી ગભરાયા વગર લગાતાર પ્રયત્ન કરવાવાળા લોકોના ખોળામાં સફળતા જાતે જ આવીને બેસી જાય છે. જેમ ખેતરમાં વગર વાવેલું બી નકામું બને છે, તેવી રીતે પુરુષાર્થ વગર પ્રારબ્ધ સિદ્ધિ મેળવતું નથી. પરિશ્રમ એ જીવનની સફળતાનું રહસ્ય અને આત્માનું રત્ન છે. પરિશ્રમ આપણને ત્રણ આફતોમાંથી ઉગારે છે સાહેબ: કંટાળો, કુટેવ અને જરૂરિયાત. સાહેબ, આ અનમોલ સંસારમાં મહેનત એ એવી સોનેરી ચાવી છે જે ભાગ્યના દ્વાર ખોલી નાખે છે. સાહેબ, હંમેશા યાદ રાખજો કે એવી કોઈ પણ મૂલ્યવાન ચીજ નથી કે જે પુરુષાર્થ વગર પ્રાપ્ત કરી શકાય. કંઈ ન કરવા કરતાં કંઈક કરવું વધારે સારું છે, કારણ કે કર્તવ્ય અને કર્મ ન કરનાર જ સૌથી મોટો પાપી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.